રકુલપ્રીત સિંહ અને જેકી ભગનાની લગ્નના બંધને બંધાઈ ગયા છે અને હવે બુધવારે પરિવાર અને મિત્રોની હાજરીમાં સાત ફેરા લઈ લીધા હતા. જ્યાંથી બંનેના લગ્નની તસવીરો સામે આવી છે, ત્યારથી જ તેમને અભિનંદન આપવાનો લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. સેલેબ્સ સોશિયલ મીડિયા પર તસવીરો પોસ્ટ કરીને નવવિવાહિત કપલને અભિનંદન આપી રહ્યા છે, ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ બંનેને એક પત્ર મોકલીને લગ્ન માટે શુભેચ્છા પાઠવી છે. મહત્વનું છે કે જેકી અને રકુલ વિદેશમાં લગ્ન કરવાનું વિચારી રહ્યા હતા, પરંતુ ગયા વર્ષે જ્યારે વડાપ્રધાને દેશમાં લગ્ન કરવા માટે લોકોને અપીલ કરી ત્યારે આ કપલે છેલ્લી ઘડીએ ગોવામાં લગ્ન કરવાનો નિર્ણય લીધો હતો. મળતી માહિતી અનુસાર રકુલ અને જેકીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમના લગ્નનું આમંત્રણ પણ મોકલ્યું હતું. જો કે કોઈ કારણસર તેઓ તેમના લગ્નમાં હાજરી આપી શક્યા ન હતા. આવી સ્થિતિમાં તેમણે કપલને પત્ર લખીને અભિનંદન પાઠવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.